Navsari રેલવે ફાટક પર થતા ઝઘડાઓને લઈ રીક્ષા ચાલકોએ રેલવે ફાટકથી વીસ ફૂટ દૂર પેસેન્જર ઉતારવા બાબતે Navsari વિજલપોર રીક્ષા એસોસિએશન દ્વારા બોર્ડ લગાડવામાં આવ્યું હતું. Navsari શહેરમાં આવેલ રેલવે સ્ટેશન પાસે વર્ષોથી જલાલપુરના વ્યક્તિઓ કે Navsari સાઈડના વ્યક્તિઓ ફાટકનો ઉપયોગ કરતા હતા, ત્યારે Navsari શહેરમાં મોટી સંખ્યામાં રીક્ષા ચાલકો પોતાની મનમાની ચલાવી રેલવે ફાટક પાસે જ રિક્ષા ઊભી રાખી દેતા હતા, જેને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હતા. ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા ત્યાં ટીઆરબી જવાન કે ટ્રાફિક પોલીસ પણ મૂકવામાં આવે છે, પરંતુ ટીઆરબી જવાન કે ટ્રાફિક પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની સચોટ કામગીરી ન કરાતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારબાદ ત્યાં ઊભા રહેતા કેટલાક રિક્ષા ચાલકો દ્વારા તેમને સમજાવવામાં આવ્યા હતા, પરંતુ તેને કારણે લડાઈ ઝઘડા થતા સ્થાનિક રિક્ષા સંચાલકો અને પ્રમુખ તેમજ મંત્રીઓ ભેગા મળી સ્ટેશન પાસે Navsari વિજલપોર ઓટો રિક્ષા એસોસિએશન તરફથી જાહેર નોટિસ બોર્ડ લગાડવામાં આવ્યું હતું. તેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું હતું કે રિક્ષા ચાલક ભાઈઓએ રેલવે ફાટકથી વીસ ફૂટ દૂર પેસેન્જર ઉતારી ફાટક પાસેથી પેસેન્જર લેવું નહીં અને ટ્રાફિક સમસ્યા ઊભી થાય તેવું કરવું નહીં. જો કોઈ દુર્ઘટના કે ઝઘડા થાય તો તેની સંપૂર્ણ જવાબદારી રિક્ષા ચાલકની પોતાની રહેશે, તેવું એક બોર્ડ મારી દેવામાં આવ્યું હતું. હવે આ બોર્ડ માર્યા બાદ શું પરિસ્થિતિ સર્જાય છે તે આવનારો સમય જ બતાવશે.
જી, આપનું નામ?
ગણેશ કિશન કાનકાટે, Navsari વિજલપુર રિક્ષા એસોસિએશન પ્રમુખ. હાલમાં જે ટ્રાફિકની સમસ્યા થાય છે તેના સંધારણમાં ફાટક પાસે વર્ષોથી ફાટક ચાલુ હતું ને હાલમાં અત્યારે બંધ થઈ ગયું. બંધ થઈ ગયું તેનો કોઈ વાંધો નથી. વાંધાના કારણે અમારા રિક્ષાવાળા ત્યાં ઢગલો થઈને ઊભી રહી છે. તે રિક્ષાવાળાને અમારે સમજાવીને સમજાવીને થાકી ગયા કે ભાઈ, અહીંયા નહીં ઊભા રહો, અહીંયા નહીં ઊભા રહો, ગમે ત્યારે અકસ્માત થશે. પણ ત્યાં બી મગજમારી અમારા રિક્ષાના એસોસિએશનના સભાસદો સાથે મગજમારી કરતા, આજુબાજુથી ગામમાં ગામડેથી આવીને ત્યાં જ ઉતારે, ત્યાં જ પેસેન્જર લઈને જાય. તો હાલમાં અમે એવો નિર્ણય લીધો છે અમારા સ્ટેન્ડ તરફથી કે એક ફાટકથી વીસ ફૂટ પેસેન્જર ઉતારે ને ઉતારીને અમારી રિક્ષા ત્યાં તેમના એના પોતાના સ્ટેન્ડ પર નીકળી જાય અને ત્યાં ઢગલો નહીં કરે તો એવો કોઈ અકસ્માત નહીં થાય ને એસોસિએશનનું નામ બદનામ નહીં થાય. તો અમારા રિક્ષાવાળા ભાઈઓને લાગણી અને માંગણીથી કહે છે કે તમે ફાટક પાસે ગાડી નહીં ઊભી રાખો, કાલે કંઈ અકસ્માત થશે તો તમારી પોતાની જવાબદારી રહેશે. અને હાલમાં ટ્રાફિક જમાદારે ટ્રાફિક જમાદાર સ્ટેશન પર એક જમાદાર અને ચાર પાંચ ચાર પોલીસવાળા કાયમ માટે હાજર રહેવા જોઈએ, કે કે મોટું રેલવે સ્ટેશન છે અને મોટું Navsari છે, તો એક જમાદાર અને બે ટીઆરપી હોય કે બે જમાદાર હોય તો અહીંયા ઊભી રાખવા જોઈએ. બાકીની જવાબદારી અમારી રિક્ષા એસોસિએશનની છે જ, કે અમે અમે રિક્ષાવાળાને કહી કહીને થાકી જ ગયા છે, પણ છતાં એ લોકો આ News જોઈને અમને કહેશે કે ભાઈ બા બરાબર છે, તો એ લોકો એ લોકોના પ્રમાણે બી નીકળી જશે. ને અમે અમારું બોર્ડ લગાવી દીધું છે, બોર્ડ લગાવી દીધું છે કે ત્રીસ ફૂટથી વીસ ફૂટથી દૂર અમારી રિક્ષાને પેસેન્જર ઉતારવા. અને પેસેન્જરો ભાઈઓની બી નમ્ર વિનંતી કરું છું કે સ્ટેન્ડ પરથી આવીને રિક્ષામાં બેસે, ચાલુ રિક્ષામાં નહીં બેસે. ચાલુ રિક્ષામાં બેસે તો તમારી પોતાની જવાબદારી રહેશે. કાલ ઉઠીને કોઈ બી રિક્ષાવાળાના અકસ્માત કંઈ બી થાય, બંધ કંઈ અ બનાવ બનાય તો સ્ટેન્ડની કોઈ જવાબદારી રહેશે નહીં. તો મારે રિક્ષા મારી પેસેન્જર ભાઈઓને બી એવું કહેવું છે કે તમે તમારી લાગણી એ જ દસ રૂપિયા લે છે લે છે ને રિક્ષાવાળા બી દસ રૂપિયા જ લે છે, તો સ્ટેન્ડ પર પરથી આવીને બેસો.
Bureau report, N T C News, Navsari.